હાય હાય.
ચમ આ દુકાનેથી આવતા મોડું થયું?
અરે મહેમાન આવ્યા હતા, સ્પેશિયલ એક ગેસ્ટ આવ્યા હતા.
ઓહો, અત્યારે કોણ મહેમાન આવ્યા વળી?
તમે તમારા ભાઈને કે ભાભીને બોલાવતા નહીં અને ઘરે આવવાની ના પાડી દીધી કે હું તમારા ઘરે નહીં આવું, તમે મારા ઘરે ના આવતા. એટલે તારા ભાઈ બચારો શરમનો માર્યો, મારી જોડે આવ્યો હતો દુકાને. અને દુકાને આવવાનું કારણ આ છે, જો તારી ભત્રીજીના લગ્ન છે અને આખા પરિવારને લા માંડવાના આગલા દિવસથી લઈને ત્યાં જવાનું કીધું છે, એટલે આપણે જવાનું થાય છે.
ભલે એને કીધું કે બધાય આવજો, પણ આપણે જવાનું નહીં લગ્નમાં.
અલી ભોંડી, મેલને જૂની વાતને શું લઈને મંડી હે?
શું મેલને? તમને એવું લાગે હે? મને હે ને ચેવું ચેવું બોલતા હતા મારા ભાભી, મારા આંખમાંથી આહુડા જતા હતા, તોય માંડ માંડે મારા ભાઈ એવું નહીં બોલતો કે તું બેનને આવું ના બોલીશ એમ.
અલી ભોંડી, કેટલા વર્ષ થયા એ વાતને?
તો શું થઈ ગયું? કેટલા વરસ થઈ ગયા તે?
એના ઘરે પ્રસંગ આવ્યો, આ સોડી તારી લાડકી જેટલી હતી, તને ખબર છે?
તો મને ખબર હે લાડકી હતી, મને અભી હાલે એના પ્રત્યે પ્રેમ હે.
તો એ તારી ભાભી બોલી નો સજા તું ભત્રીજીને અને તારા ભાઈને શું કરવા લે?
તો એમને ખબર નહીં પડતી કે ના બોલાય સોડિયાને એવું?
પણ હવે તારા ભાઈને બચારા કદાચ દબાયેલા હતા તારા ભાભીથી, તો નહીં બોલી કે બચારાને શું તું હલવાડ હલવાડ કરે? પ્રસંગમાં બચારો જેટલો આમ રોવા જેવો થઈ ગયો તો કે મારા બુનને લઈને આવજો કે મને નહીં મજા આવે કે એના વગર.
તો તાણે ના બોલાય કે તું બંધ થા, આટલું બધું બોનને ના બોલીશ એમ.
પણ તું મોટી છે, મોટું મન રાખ ને, પણ એમાં શું ફરક પડે તને?
મારે નહીં જવું, તમારે જવું હોય તો જો, મારે નહીં જવું, મેં કીધું ને તમને.
હે ભગવાન, એના ઘરે પ્રસંગ હોય અને તું બેન ના હોય તો કેવું લાગે એના ઘરે પ્રસંગ?
એ તો પ્રસંગ પ્રસંગ હે ને એટલે ઢીલું બોલે ને તો તો કેવું કેવું બોલે હે વાહે વાહે, તો તમને ખબર નહીં હજી તો.
એકની એક છે, તું તને સમજણ પડે? તાર ભાભીએ કશું નહીં બોલી, તાર ભાઈએ કશું નહીં બોલ્યો, બચારો પ્રેમથી કહેતો હતો કે ભાઈ આ બેનને લઈને આવજો કે.
એ તો લગન હોય ને એટલે કોઈ કશું ના બોલે, પછી વાહે રહીને પછી બોલશે બધાય, પછી તમે આવશો.
હે બાપા, તને કેવી રીતે સમજાવી? તું એ ખાલી જૂની વાત ભૂલી જા ને મારા બાપ. એક જૂની વાતના હિસાબે તું જેટલું લાંબુ કરી રહી અને જેટલા વર્ષથી તું નહીં, તું એને રાખડી બાંધવા જતી નહીં, ભાઈ બીજા અહીંયા એક તો તું જેટલા વર્ષથી એક નાની વાત પકડીને બેઠી. તાર ભાભી કદાચ ગુસ્સામાં બોલી દીધું બોલી દીધું, એ જ ભાભી હતી જાણે જમીન વેચીને તાર પપ્પાએ જમીનને એવું વેચ્યું હતું ને પૈસા હારા આવ્યા હતા ને, તો એ જ ભાભીએ કીધું હતું કે બેનને કંઈક કરી આપજો. એ જ ભાભી હે બધી હારી રાખતી હતી. તારી સોડી આવી તાણે કેટલી હારી રીતે રાખી તને, દવાખાને ઈ જ રહી આડી નાડી.
હા, એ બધું તો સારું ને પણ
હવે કોક દાડો કંઈક ગુસ્સામાં કંઈક બોલી જાય, ભોંડી કેટલા વર્ષથી પકડી રાખ્યું, કેટલા વર્ષથી તને સમજાવું હું? આ પ્રસંગ આવ્યો હતો, બધા મન મોટાવ જે થયેલા હે ને બધા પતી જાય, હરખથી સામે સામેથી ના જઈએ. તું કહેતો તારે ભત્રીજી માટે હોનાની વીંટી કરી દઈએ, કઈ વસ્તુ લેવાની લઈ દઈએ, તું જો તું જે કે એ કરી દઉં. પણ આ છોડ બધું, આ બધું કોઈક પ્રસંગ આવ્યો ને તો મન મોટાવ છોડી દેવા જોઈએ. કોકનો પ્રસંગ દીપાવે ને એવું કરવું જોઈએ. તમે હવે એ ઘર ઘરમાં પ્રસંગ હોય ને તમે અહીંયા બુઢો હોય નહીં હાજર તો કેવું લાગે બધાને કે ફાઈ તો હે જ નહીં ઘરમાં.
આ તમારી તમારી વાત સાચી છે, ફઈ ના હોય તો ના જ સારું લાગે ને.
તો પછી છોડી દે ને, તારા ભાઈને જેટલી લાગણી થતી હશે, આકડી બાંધવાય નહીં જતી તું.
હા, ભાઈ બચારો હારો જ છે. હું ચા
બધા હારા જ છે, કોક દાડો કોક ગુસ્સામાં બોલી ગયું, છોડી મેલવાનું હોય. પ્રસંગ આવ્યો તો તારે શું કરવાનું હોય? સુલહ કરી લેવાની હોય. આપણા ઘરે પ્રસંગ આવશે, આપણી હિમાની પૈણમાં બેસે અને તારો ભાઈ મામેરું લઈને નહીં આવે તો તારો ભાઈ હાજર નહીં થાય તો કેવું લાગશે તને? એનો પ્રસંગ છે તાણે તું આડા અવળા ટાંકા નાખી રહી, તારા પ્રસંગમાં નહીં થાય આ બધું?
નહીં, એના વગર ના ચાલે મારે.
હા તો પછી અને ભાઈ હામું જો ને, ભાઈ ભ- ભ- ભાભી જેવી હોય એવી.
સારું, આપણે જઈશું બસ. તમે મને સમજાય ને એટલે હું સાચી વાત.
હે ને? હા રેટ.